હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અમે ચાલો જમવા ક્યાંથી કેવું હવે તો હવે જમી લીધું છે, જમીન ઊભા થયા છે. હવે મારે જવાનું છે ટ્યુશન, ટ્યુશનથી આવવા જવાનું છે સ્કૂલે.
હે, બ્લેન્કેટ ગરમ પાણી બોરી તો દ્યો.
પપ્પાને બહુ કરી
જામાંથી કરો માથું ઓળ લે. એ કાંઈ ન થાય, હેડાઈ ન રાખે, વધારે ઓલું થાય. હેડાઈ રાખીને એટલે એમ થાય.
લોહી. જો પપ્પા, હું કહી ગયું.
હા, શું કહી ગયો? રેડી થઈ ગયું છે. હાલ.
પપ્પા, હું છે ને મોઢું ધોઉં ને નાવા જાઉં ત્યારે તો કેમ ધોઉં કહું?
હમ
અહીંયા સાબુ કરું, અહીંયા આખું કરું,
હવે હાબુ ન દેવાય, એક દી બે દી ન દેવાય.
ના, અહીંયા મોઢે કરું, પછી અહીંયા કરું, પછી અહીંયા કરું, આંખમાં દઉં ને આંખમાં આખું બંધ કરું, આંખ ખુલ્લી રાખું, પછી આમ કરું.
હમ
હાય ફ્રેન્ડ્સ, તો હું સ્કૂલેથી વહી આવી છું, તો ચાલો જમ.
હમ
ના,
શું બનાવ્યું છે?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક, કેરી. જે આમાં ભીંડાનો રસો ખાય છે બધા. હવે પછી ખાવાની છે ટેટી. બે ટેટી વીધી છે, હવે બે ટેટી ખાઈ જવાની. અરે ખાઈને પછી આ ખાવાનું.
હા,
ખાઈને પછી
ખાઈને પછી
ખાઈને પછી ટેટી ખાવાની.
ખાઈને પછી ટેટી ખાવાની. એ પપ્પા, બધું ગણાય છે, ટેટી ખાવાની.
હમ શું કર્યું સ્કૂલે કેતો?
હા, મને આ ખાવું છે.
શું કર્યું તું?
પેપર લખ્યું.
હમ
હમ પેપર લખ્યું, હેલું જ હતું, સાંભળવું
છોકરાનો ટાઈમ શું આવ્યું?
એટલે હું પપ્પા
છોકરાનો ટાઈમ.
છોકરાનું ટાઈમ શું બોલ્યા?
હમ તું કહેતી ને ટાઈમ કંઈક ચેન્જ એમ કરતી હતી ને?
હા, એ ટ્યુશનમાં ચેન્જ હતું, સ્કૂલમાં ને સ્કૂલમાં બાકી દેનો.
હા, કઈ નહીં, જમી લો.
કાકડા કેરી છે ચટણી વાળી. ચાલો.
હમ અરે એટલે
હાય ફ્રેન્ડ્સ, પપ્પાએ વિડીયો થાકી ગઈ. પપ્પાએ અમે જમી લીધું છે, પછી ઊભા થઈ ગયા છે. પછી ઓલે અમારે અહીંયા છે ને, કઈ છે પપ્પા, ઓલી જ્યાં દીદી ક્વોલિટી લાવી હતી,
કી એ તો મસ્ત હતી, પાંચ રૂપિયા વાળી.
પાંચ રૂપિયા વાળી ફ્રાન્સ ક્વોલિટી, અને કેટલી મસ્ત છે ને. તમને ઓલી હું શું છે તાર પપ્પા? પપ્પા, ફ્રેન્ડ્સ, અત્યારે હું એમ કેમ કરું છું કહું? જો હું અત્યારે છે ને આટલી ફાસ્ટ મેચ રમતી હતી, મારા મારી બેટિંગ કરવા વાળું ધારે કોઈ નથી. જો આમ કરતી હતી, આ બેટ હાથમાં લીધું, હું જલ્દી આવું, હમ જીતી हम जीत गए।
હમ હમ હમ
मैंने ऐसे बैटिंग करा ऐसे घंटा। પપ્પા, ફ્રેન્ડ, ક્વોલિટી બહુ મસ્ત હો.
હમ હમ
આપણે ગોલાની ટાંકણી હોય ને, એ બરફથી જ બનાવી હતી.
હમ હમ
ગોળાની ટાંકણી હોય, ટાંકણી નો નાખે, ગોલાનો કલર હોય ને, હે એ કલર નાખી હતી ને ખાંડ નાખી હતી, તો ગમે એટલું ચૂહો પણ એ ચૂહા ગમે એટલું ચૂહો, પાંચ કલાક ના એક કલાક ચૂહો ને હે એટલે કાંઈ ન થાય.
હમ
પછી એક કલાક ને પાંચ મિનિટ ચૂહો ને એટલે વહી જાય કલર. એટલો બધો કલર હતો એમાં. અને ફ્રેન્ડ, પછી છેલ્લે છેલ્લે આપણે ભાવે ને એવું એવું થાય છે, છેલ્લે છેલ્લે ન ભાવે.
હમ હમ
ચૂહીને એટલે રસ બહુ મસ્ત લાગે, પણ નકરો ચૂહવાનો ને છેલ્લે છેલ્લે ન ભાવે. થાકી ગઈ.
મજા આવી ગઈ.
फ्रेंड्स, अरे मेरे फ्रेंड्स, अरे कितने अच्छे ही, लाइक कर दो। હાય ફ્રેન્ડ્સ, હવે અમે મેચ રમી લીધી છે અને હું થાકી ગઈ છું.
હમ કાલ શું છે એમાંથી કહો?
હાય ફ્રેન્ડ, કાલે પેપર છે અંગ્રેજીનું અંગ્રેજીનું પેપર અંગ્રેજીનું પેપર છે.
હે, શું છે કાલે? અંગ્રેજીનું પેપર, પાછી રજા.
હા, અને ના, કાલ શનિવાર છે તો રવિવારની ફ્રેન્ડ્સ કેટલી રજા આવી તમને એક વાત કહું.
હમ હા હમ
આપણે ફ્રેન્ડ્સ સોમવારે પરીક્ષા સોમવારે ચાલુ થઈ હતી.
હા
જો પેલા રવિવારની રજા, સોમવારે ચાલુ, મંગળવારે ચાલુ, બુધવારની રજા, ગુરુવારની રજા, શનિ શુક્રવારે ચાલુ, શનિવારે ચાલુ, રવિવારની રજા, સોમવારે ચાલુ, મંગળવારે ચાલુ, બુધવારની રજા અને ગુરુવારે ચાલુ.
હા હમ હમ
એન કરતા સીધી પરીક્ષા લઈ લીધી હોય તો.
તમને બધું આવડી જાય ને એટલે તમારે વચમાં ઇન્ટ્રોલ પાડે સમજો માંથી કહો, એટલે બધું આવડી જાય છોકરાઓને, એટલે ઇન્ટ્રોલ પાડે એટલે આવડી જાય ને.
રન બત્રીસ થયા છે,
હે, બત્રીસ રન રહ્યા છે, છત્રી બોલ છે અને બત્રીસ રન રહ્યા છે, એટલે હવે થઈ જાય રન, હવે ન વાંધો આવે માંથી.
છત્રી બોલ અને બત્રી રન, ઈ વળી કેવું પપ્પા?
હમ હમ દડા ઘા કરવાના છત્રીસ.
આપણે તો આ છત્રીસ છત્રીસ વાળા આમ રન મારે ને, જો આમ છત્રીસ વાળા આમ રન નો મારે તો.
હમ હમ
આ પપ્પા, આ છોકરો કયો છે? આનું નામ શું છે?
કોહલી છે, છોકરો નથી.
એનું નામ શું છે?
હા, કોહલી છે એનું નામ, કોહલી, વિરાટ કોહલી.
કોણ? હું વિરાટ
હમ હા,
કોહલી. અને ઓલો પીળો હતો, આમ વાળ છે, એનું નામ શું છે? પીળો હતો, પીળો છોકરો, એના એને.
એ મને નથી ખબર, એવાન મન નો આવડે નામ માંથી કહો.
હાય ફ્રેન્ડ્સ, તમે મેચ જોવી છે પપ્પા?
હમ
આમાં તમને એવું ન ગમે હું બ્લુ આરે છું, ના બ્લુ આરે છું અને રેડ આવે છે, એવું તમને એવું ન ગમે?
હમ
એવું ન ગમે પપ્પાને, એવું ન ગમે. એટલે છે ને હે પપ્પા એમ કે મને જે સારું રમે ને એની હારે શું હે, પછી એમાં તો
હમ બધા રમે જ છે માંથી કહો તો, બધા સારું રમે છે, બધા ખેલાડી સારું રમે છે.
ખબર ન પડી મને. મને તૂટી ગયું છે, અમુકના લોહી ફૂંકાઈ ગયું છે. ફ્રેન્ડ ફ્રેન્ડ્સ માર ગોડ ફ્રેન્ડ્સ,
લોહી.
હમ
જો તો મારું ગોદડું કેવું મસ્ત છે જો ફ્રેન્ડ્સ, હું નાની હતી ને એની ગોદડી ને આમાં હુતી, મમ્મી કહેતી હા હા હા.
હમ સરસ. <laughs> અચ્છા, દાદા એવા દાદા, ગાંગોલી દાદા,
પપ્પા, ઓય પપ્પા, દાદો દાદો, પપ્પા પપ્પા, દીદી મને એમ કહેતી કે દીદી મને એમ કહેતી, જો તું નાની હતી ને હે ત્યારે મમ્મી મને ઘોડિયામાં હુવડાવતી હે, તો દીદી હિસકાવતી હોય ને મમ્મી કામ કરતી હોય એટલે હે, તો દીદી મમ્મીને પૂછવા જાય, મમ્મી આ દીદીનું નામ શું છે?
ગાંગોલી ગાંગોલી દાદા. હમ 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 હમ
મમ્મી કે rahi. એનું નામ હોય નહોતું જોતું લે.
હા, એવું તો હાલ એમાંથી શું કરું?
પપ્પા, હું નાની હતી હે ત્યારે દીદીએ કોઈ દિવસ મને તેડી હતી?
હમ ક્યારેક આમ તેડી હોય.
તમે તેડી હતી?
હું તો બહુ તેડતો.
તમે રહાડતા બહુ?
હા,
તમારી પાસે રહેતી બહુ રહેતી?
તું રોતી જ નહીં મારી દીકરો કોઈ દી, રોતી જ નહીં.
રોતી નહીં? એમ શું રોતી જ નહીં? કેટલી ડાય છું, તમારી જેવી નથી પણ.
હા ભાઈ, શાન મની બેને <laughs> એવું તો બહુ આવડે.
અત્યારે પણ રોતી નથી.
હા હા
પપ્પા, હું પડું હે ત્યારે રહું?
ક્યારેક બહુ ઓછી રોતી મેં ભાઈ, હું કોઈ દી રોઈ એવું. બસ હવે ઢોંગ કરી મારું.
હાય ફ્રેન્ડ્સ, તો હવે અમે મેં હવે મારે કાલ પરીક્ષા છે તો મારે સૂઈ જવાનું છે. અત્યારે હું વહેલી સૂઈ જાય. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next video.